ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ભાવનગરની કાળુભાર નદીમાં પૂરની સ્થિતિ નિર્માણ પામી છે. કાળુભાર નદીનું પાણી ચમાડી હાઈવે પર ફરી વળતા ભાવનગર વલભીપુર હાઈવે પર વાહન વ્યવહાર પ્રભાવિત થયો છે. હાલ તો સલામતીના ભાગરૂપે બંને તરફની સાઈડમાં વાહન થંભાવી દેવામાં આવ્યા. પાણીનો પ્રવાહ ઘટ્યા બાદ વાહન વ્યવહાર પૂર્વવત થશે. આ તરફ ઘેલો નદીના પાણી વલભીપુર અને ભાલ પંથકને જોડતા રસ્તા પર ફરી વળ્યા. ભાવનગર જિલ્લાની કાળુભાર અને ઘેલો બંને નદીઓના પાણી રસ્તા પર ફરી વળતા દેવળિયા, પાળિયાદ અને રાજપરા સહિતના ગામો સંપર્ક વિહોણા બન્યા છે. ગામમાં આવવાના મુખ્ય રસ્તાઓ જ પાણીમાં ગરકાવ થઈ જતા ઇમરજન્સી સેવાઓ પણ ખોરવાઈ ગઈ છે. હાલ તો પાણી ઉતર્યા બાદ જ ગ્રામજનોની મદદ પ્રશાસને મદદે પ્રશાસન પહોંચી શકે તેવી સ્થિતિ છે. આ તરફ સૌરાષ્ટ્રના સૌથી મોટા ભાવનગરનો શેત્રુંજી ડેમ બાણું ટકા ભરાઈ જતા નીચાણવાળા ગામોને એલર્ટ કરવામાં આવ્યા. પાલીતાણા તાલુકાના નાની રાજસ્થળી, લાપાળિયા, લાખાવડ, માયધાર અને મેઢા ગામને હાઈ એલર્ટ પર મુકાયા. તો તળાજા તાલુકાના ભેગાડી, દાત્રોડ, પિંગળી, ટીમાણા, સેવાળિયા, રોયલ, માખણિયા, તળાજા, ગોરખી, લીલીવાવ, તરસરા અને સરતાનપર ગામને હાઈ એલર્ટ કરાયા છે. શેત્રુંજી ડેમની કુલ જળ સપાટી ચોત્રીસ ફૂટની છે. હાલ ડેમમાં ઉપરવાસમાંથી આઠ હજાર એકસો સત્તર ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. ડેમની જળ સપાટી તેત્રીસ ફૂટ પર પહોંચી ચૂકી છે. તો ભાવનગરમાં ઉપરવાસમાંથી પાણીની ભરપૂર આવક થઈ, જેના કારણે કાળુભાર અને ઘેલો નદીમાં પૂરની સ્થિતિ નિર્માણ પામી છે. ભારે વરસાદથી ભાલ પંથકમાં જળબંબાકારની સ્થિતિ છે. ધોધમાર વરસાદથી ભાવનગરના ભાલ પંથકમાં જળબંબાકારની સ્થિતિ છે. ખેતરોમાં ગોઠણ સુધી પાણી ભરાતા પાક પાણીમાં ગરકાવ થયો. દેવળિયા, પાળિયાદ, ભાણગઢના ખેતરોમાં પાણી ભરાયા છે. આણંદ પર માઢિયા સહિતના ગામોમાં ખેતરો બેટમાં ફેરવાયા હોય એવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. તો ધોધમાર વરસાદથી ભાવનગરના ભાલ પંથકમાં જળબંબાકાર આપને દ્રશ્યો બતાવી રહ્યા છે. ડેમના પાણીથી એલર્ટ પર કેટલાક ગામોને રાખવામાં આવ્યા. હાઈવે બંધ કરવામાં આવ્યો છે. સ્થાનિકોને અવરજવર કરવા માટે સીધી રીતે ના પાડી દેવામાં આવી છે. આ તરફ ઘણા એવા ગામો છે જેમના સંપર્ક તૂટી ગયા છે અને બીજી તરફ ખેડૂતોના ખેતરો બેટમાં ફેરવાયા હોય એવા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. તો ધોધમાર વરસાદથી ભાવનગરના ભાલ પંથકમાં પણ
હાલ અમારે ભાણ એટલે કાળુભારનું પાણી બહાર આવવાના હોવાથી આ અમારે ઝાડ, કપા બધું પાણીમાં અત્યારે ગરકાવ થઈ ગયેલું છે. હવે આનો કાંઈક પ્રશ્ન હલ થાય એવું કરો એવી સરકારને અમે નર્મ વિનંતી કરવી છે.
આ બાજુ અમારે ઘેલો અને આ બાજુ કાળુભાર, બે ગામની બે વચ્ચે ગામ પાળિયાદ આવેલું છે અને બેયનું પાણી બહાર આવે છે. તો આની વહેલી તકે કાંઈક સગવડતા થાય એવું કરો એવી અમારે સરકારને વિનંતી છે.
ભાવનગરના પાલીતાણા તાલુકાનો ખારો ડેમ થયો ઓવરફ્લો. હાલ ખારો ડેમના ચાર દરવાજા એક ફૂટ સુધી ખોલાયા. સોળસો ક્યુસેક પાણી નદીમાં છોડાતા નીચાણવાળા ગામોને એલર્ટ કરાયા. ઉપરવાસમાં વરસાદથી ખારો ડેમમાં પુષ્કળ પ્રમાણમાં પાણીની આવક થઈ. ભૂતિયા, મોટી પાણીયાળી, નાની પાણીયાળી ગામને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. તો ભાવનગરના પાલીતાણા તાલુકાનો ખારો ડેમ ઓવરફ્લો થયો છે. હાલ ખારો ડેમ જેના ચાર દરવાજા એક ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. સોળસો ક્યુસેક પાણી નદીમાં છોડાયું, જેના કારણે નીચાણવાળા ગામોને એલર્ટ કરાયા છે. તો ભાવનગરમાં રોડ પર પાણી ભરાયા હોય એવું પણ જોવા મળી રહ્યું છે. શનિવારે વરસેલા વરસાદથી ભાવનગરની નદીઓમાં ઘોડાપૂર. દાઠા ગામના બાયપાસ રોડ પર બગડ નદીના પાણી ફરી વળ્યા છે. બ્રિજના નિર્માણ કામને લઈને બાયપાસ રોડ પર પાણી ભરાયા છે. તો શનિવારે ભારે વરસાદ વરસ્યો, જેના કારણે ભાવનગરની નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ છે. બાયપાસ રોડ પર પાણી ભરાતા અઢાર ગામના રહીશોને હાલાકી થઈ રહી છે. આપ દ્રશ્યો પણ જોઈ રહ્યા છો, રોડ રસ્તા પાણીમાં ગરકાવ થયા છે, જેના કારણે ઘણા ગામો એકબીજા સાથે સંપર્કમાં તૂટ્યા છે. બ્રિજના નિર્માણ કામને લઈને બાયપાસ રોડ પર પણ પાણી ભરાયા છે. તો શનિવારે ભયાનક વરસાદ વરસ્યો, જેના કારણે ભાવનગરની નદીઓ બે કાંઠે વહી છે. ઘણી નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ છે.
મહત્વના સમાચાર, નર્મદા ડેમની મહત્તમ સપાટીથી હવે માત્ર અઢાર સેન્ટીમીટર છે દૂર. નર્મદા ડેમની સપાટીમાં ચાર કલાકમાં ચાર સેન્ટીમીટરનો વધારો થયો છે. હાલ નર્મદા ડેમની જળ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ પચાસ મીટર પર પહોંચી છે. નર્મદા ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. ઉપરવાસમાંથી હાલ એક લાખ બે હજાર આઠસો બેતાલીસ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે અને નર્મદા ડેમના દસ દરવાજા એક પોઈન્ટ પાંત્રીસ મીટર ખોલવામાં આવ્યા છે. નર્મદા ડેમના દરવાજા ખોલાતાની સાથે જ નર્મદા, ભરૂચ અને વડોદરાના બેતાલીસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. મહત્વના સમાચાર બોટાદથી. બોટાદ શહેર અને જિલ્લામાં સતત બીજા દિવસે પણ વરસાદ. ખોડિયારનગર અને અન્ય વિસ્તારો કે જ્યાં વરસાદ પડી રહ્યો છે. આ સાથે ભાવનગર રોડ વિસ્તારમાં પણ વરસાદ. પાળિયાદ રોડ, સ્ટેશન રોડ સહિતના વિસ્તારોમાં મુશળધાર વરસાદ. તો બરવાળાના છત્રી ચોક, મોચી બજાર સહિતના વિસ્તારોમાં પણ વરસાદ. વાગડિયા શેરી, ખમીદાણા દરવાજા, પાટ શેરીમાં પણ વરસાદ વરસી રહ્યો છે. આ સાથે ટીમલા, બેલા, ખાંભડા, સાળંગપુર અને રામપરામાં પણ અત્યારે મૂકીને મેઘરાજા વરસી રહ્યા છે. આ સાથે ખામીદાણા, કુંડળ, કાપડીયાળી અને રોજિદમાં પણ વરસાદ વહી રહ્યો છે.
આ સાથે વહિયા, નાવડા અને વઢેડા ગામમાં પણ મેઘરાજા મન મૂકીને તોફાની બેટિંગ કરી રહ્યા છે. હવામાન વિભાગની આગાહીના અન્યવે આજે રાજ્યના વિવિધ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તે આગાહીના અન્યવે અત્યારે બોટાદમાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળી રહી છે. વધુ વિગત સાથે સંવાદદાતા મહિપાલસિંહ જોડાઈ ગયા છે. મહિપાલસિંહ, હાલ કેવો વરસાદ?
ચોક્કસ, છેલ્લા ચાર દિવસથી બોટાદ જિલ્લામાં જે પ્રમાણે હવામાન ખાતાની આગાહી તે મુજબ સાર્વત્રિક બોટાદ, ગઢડા, રાણપુર અને બરવાળામાં વરસાદ વરસી રહ્યો. ગઈકાલે પણ આ સ્થિતિ હતી, તો આજે પણ બપોરના સમયે વાતાવરણમાં પલટો, કાળા ડિબાંગ વાતાવરણ વચ્ચે બરવાળા અને બોટાદ વિસ્તારની અંદરમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. પણ જે પ્રમાણે હાલ અત્યારે વરસાદ વધી છે તે ક્યાંક ને ક્યાંક ખેડૂત માટે ચિંતાનો સવાલ છે, કારણ કે ખેડૂતના જે ખેતરની અંદર જે ઊભા પાક હોય, કપાસ હોય, તલ હોય કે જુવાર હોય, તમામ પાકને નુકસાન થઈ શકે તે પ્રમાણે અત્યારે હાલ સ્થિતિ જોવા મળે છે. તો બરવાળા તાલુકાના અનેક એવા વિસ્તાર હોય કે બોટાદ તાલુકાના અનેક એવા વિસ્તાર હોય, હાલ વરસતા વરસાદ ખેડૂત માટે ચિંતાજનક કહી શકાય.
જી મહિપાલ, સમગ્ર જાણકારી બદલ આભાર. તો બોટાદ શહેર અને જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે.